નમસ્તે, મારું નામ ડૉક્ટર ચંદ્રેશ એચ યાગ્નિક અને હું ગાંધીનગર ગુજરાતથી બિલોંગ કરું છું. મને છેલ્લા દસ વર્ષથી પગની જોઈન્ટની પ્રોબ્લેમ હતો અને ઘણી બધી ટ્રીટમેન્ટો કરાવી, પણ એનું જે જેવું એવું રિઝલ્ટ નહોતું મળતું, કારણ કે વ્યવસાય હું ડૉક્ટર અને મનમાં એવું થતું હતું કે સર્જરી સિવાય જો કોઈ દવાથી રાહત થતી હોય તો કરું, પણ ફરતા કોઈમાં એવી બધી રાહત મળી નહીં. મેં ઘણી બધી ટ્રીટમેન્ટ કરાવી. ફોર એક્ઝામ્પલ, મેં એન્જો હે ઓઝોન વાયુનું ભાઈ ઇન્જેક્શન લીધા, એ કટ કરી ઓઝોનનો ઇન્જેક્શન લીધા, જેલના પણ ઇન્જેક્શન લીધા, પણ મને જોયું એવું રિઝલ્ટ મળતું નહીં. મીનવાઇલ મારા વેવાઈના સંપર્કથી ડૉક્ટર ધીરજભાઈ મરોડી સાહેબનો સંપર્ક થયો અને પહેલી વખત મળવાથી જ એમના સ્વભાવથી હું ખૂબ જ ઇમ્પ્રેસ થયો અને સાહેબની સાથે વાતચીત કરવાથી મને કોન્ફિડન્સ પણ ઘણો બધો આવી ગયો. સાહેબે એટલું સરસ ઓપરેશન કર્યું અને મને વિશ્વાસ એટલો સરસ બિલ્ડઅપ થયો કે ઓપરેશનના ત્રણ કલાક પછી સાહેબે મને ચલાવ્યો, ત્યારથી હું બહુ જ કોન્ફિડન્સ આવ્યો. સાહેબની સ્કિલ ઓપરેશનની અને સાહેબની પૂર્ણ ટીમ એટલી બધી હોશિયાર છે કે મને ઓપરેશનમાં જરાય મુશ્કેલી ના પડી અને ઓપરેશન જેવું જ લાગ્યું નહીં. અને સાહેબની જે આર ટુ આર જે એમને પોતે ઇન્વર્ટ કરેલી છે એ પદ્ધતિથી મને બહુ સરસ રાહત થઈ છે. હું મારા દરેક મિત્ર ને સગા સંબંધીઓને જો કોઈ આવી સાંધાની તકલીફ હોય, જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરાવવું હોય તો સાહેબ પાસે જવું એવો મારો આગ્રહ છે, કારણ કે એમની સર્જરી એટલી સરસ છે કે પેઇનલેસ, પ્લસ સાહેબની જે કેથેટર કોઈ ઠેકાણે મૂકવામાં આવતી નથી અને જરા પણ દુખાવો નહીં અને લગભગ બ્લીડિંગ તો જરા પણ નથી થયું મને. અને સાહેબની સર્જરી ઉપર તો હું આફરીન છું. બીજું તો હવે સાહેબને ઓલ ઓવર સ્ટાફ આખો એપિક હોસ્પિટલનો, સાહેબના ફિઝિયોથેરાપિસ્ટનો, રાકેશભાઈનો, અલ્પેશભાઈનો, બધા જ એમના સ્ટાફના નર્સો, બધાનો એટલો બધો સરસ સ્વભાવને કારણે મને રિકવરી પણ બહુ ફાસ્ટ થઈ. ખૂબ ખૂબ આભાર એપિક હોસ્પિટલ અને ખાસ કરીને ડૉક્ટર સાહેબનો.